કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું જયેશ ખુરાના, Naineshbhai B Patel અને સહજાનંદ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચેપ્ટર નંબર ચારમાં મેન્ડેલના એક સંકરણના પ્રયોગની માહિતી પ્રાપ્ત કરવાની છે. એ થિયરી આપણે થોડું સમજવાનું છે અને એમાં જે એમસીક્યુ પૂછાય છે જે ટાઈપના, એની પણ આપણે આજે થોડી ચર્ચા કરશું. પ્રયોગ ખૂબ ઇઝી છે, તમને થિયરીમાં ચાર માર્કમાં પૂછાશે અને આ થિયરી બેઝ ઉપર પણ તમને એમસીક્યુ પૂછાશે. તો ચાલો આપણે જોઈએ મેન્ડેલનો એક સંકરણનો પ્રયોગ. તો મેન્ડલભાઈએ એક સંકરણના પ્રયોગમાં વટાણાના છોડના પ્રકારની ઊંચાઈના એક લક્ષણની વારસાગમનને આમાં સમજાયેલું છે. એક સંકરણના પ્રયોગની વ્યાખ્યા શું છે કે ફક્ત એક જ લક્ષણનું વારસાગમન નક્કી કરવામાં આવે તો તેને એક સંકરણનો પ્રયોગ તરીકે ઓળખાય છે. અને આમાં લક્ષણ તરીકે એમણે કોને સિલેક્ટ કર્યા હતા? તો વટાણાના છોડમાં પ્રકારની ઊંચાઈને એમણે લક્ષણ તરીકે લીધું હતું. હવે પ્રથમ પિતૃ છોડ તરીકે પિતૃ છોડ માટે એમણે બે છોડ પસંદ કર્યા હતા. એક ઊંચાઈની બે અભિવ્યક્તિ પૈકી એક છોડ ઊંચા પ્રકાંડવાળો અને બીજો વામન અર્થાત ટૂંકા પ્રકાંડવાળો પસંદ કર્યો હતો. બંને પિતૃ છોડ તેમના લક્ષણની અભિવ્યક્તિ માટે શુદ્ધ હતા. અભિવ્યક્તિ માટે શુદ્ધ હોવું એનો મતલબ શું છે? તો કે અભિવ્યક્તિ માટે શુદ્ધ હોવું એટલે કે ઘણી પેઢી સુધી એમનું એને એ જ લક્ષણ જળવાઈ રહે તો એને કહેવાય શુદ્ધ હોવું. ત્યારબાદ એમણે પ્રથમ શું કર્યું છે? તો કે પરફલન કરાયું પિતૃ છોડ વચ્ચે, એટલે કે ઊંચાઈ વાળો છોડ અને નીચા છોડ વચ્ચે પરફલન કરાવવામાં આવ્યું. તો પરફલન માટે શું કરવું પડે? તો આપણે જાણીએ છીએ કે વટાણાના બંને છોડ દ્વિલિંગી છે. તો દ્વિલિંગી હોય એટલે પહેલા આપણે શું કરવું પડે? તો કે એને એકલિંગી કરવું પડે. અને આ કૃત્રિમ પ્રજનન છે જે આપણે અગાઉ ચેપ્ટર એકમાં સમજ્યા હતા. તો એમણે શું કર્યું છે કે જે ઊંચો છોડ હતો એમાંથી પુંકેસરને દૂર કર્યું અને વંધીકરણ કર્યું. ત્યારબાદ એના સ્ત્રી કેસરને કોથળી ચઢાઈ, બેગિંગ કર્યું અને પછી થોડા સમય પછી નીચા છોડની જે પરાગરજ હતી એનો છંટકાવ કરવામાં આવ્યો. બીજા જે પિતૃ છોડ હતો, વામન છોડ હતો, એના પરાગરજને ઊંચા છોડના પુષ્પના સ્ત્રી કેસર ઉપર છાંટવામાં આવ્યું. તો જેને કારણે શું જોવા મળ્યું આપણને? તો કે પિતૃ છોડ વચ્ચે પરફલન થયું અને જે બીજ મળ્યા એને ભેગા કરીને એને ઉછેર્યા તો પ્રથમ પેઢી એફ વન પેઢી સંતતિ આપણને પ્રાપ્ત થઈ. હવે મેન્ડલે જોયું કે એફ વન પેઢીમાં મળતા બધા જ છોડ કેવા હતા? ઊંચા હતા, રાઈટ? એટલે એમણે શું કર્યું હતું કે જે મેન્ડલે પેલો ઊંચો છોડ હતો એનું જે પુષ્પ હતું એ પુષ્પમાંથી આ સ્ત્રી કેસર અને આ પુંકેસર, તો પુંકેસરને એમણે દૂર કરી અને ફક્ત સ્ત્રી કેસરને રાખી.
અને એના ઉપર એમણે કોથળી ચડાવી દીધી. અને જે વામન છોડ હતો એ વામન છોડના પુંકેસરની જે પરાગરજ હતી એ પરાગરજને આની ઉપર છાંટવામાં આવી, પરાગરજને એની ઉપર છાંટી. એમને કારણે એમને જે બીજ પ્રાપ્ત થયા એ બીજ જે બીજ પ્રાપ્ત થયા એ બીજને એમણે ઉછેર્યા તો એમને ચાર છોડ પ્રાપ્ત થયા. એ જે છોડ પ્રાપ્ત થયા એ બધા છોડ કેવા હતા? તો કે ઊંચા હતા. બધા છોડ એમને ઊંચા પ્રાપ્ત થયા. આ એફ વન પેઢી હતી અને એમાં કોઈ પણ છોડ એમને નીચો પ્રાપ્ત ના થયો. તેઓને આ જ પ્રકારના પરિણામ અન્ય પ્રકારના લક્ષણમાં પણ જોવા મળ્યા. મેન્ડલભાઈની આ એક ખાસિયત હતી. એમણે જે જે પ્રયોગો કર્યા એમણે કોઈ એક પર્ટિક્યુલર લક્ષણ માટે નહીં, પણ એમણે ઘણા બધા જે, જે એમણે સાત લક્ષણો સિલેક્ટ કર્યા હતા એ દરેક લક્ષણ માટે આ એક સંકરણનો પ્રયોગ કર્યો. પ્રકારની ઊંચાઈ માટે, બીજના આકાર વિશે, બીજના રંગ ઉપર, જે એનું સિંગ હતી સિંગનો આકાર પર, સિંગના રંગ ઉપર, પુષ્પના સ્થાન ઉપર, એ બધા એક એક લક્ષણ માટે એમણે એક સાથે આ પ્રયોગ કર્યા અને દરેક લક્ષણમાં એમને આ એક જ પરિણામ મળ્યું કે એફ વન સંતતિમાં એક જ પિતૃના લક્ષણ અભિવ્યક્ત થયા અને બીજા પિતૃના લક્ષણ અભિવ્યક્ત થયા નહીં. ત્યારબાદ ત્યારબાદ એમાંથી એક જ પિતૃના લક્ષણને જ અભિવ્યક્ત થયા, બીજા લક્ષણ અભિવ્યક્ત થતા નતા. હવે એમણે શું કર્યું? તો કે જે એફ વન પેઢીના છોડ હતા એમાં સ્વફલન કર્યું અને તેમાંથી મળતા બીજ ભેગા કરીને તેના દ્વારા એફ ટુ પેઢી પ્રાપ્ત કરી. તો એફ ટુ પેઢીમાં કેટલાક છોડ નીચા પ્રાપ્ત થયા, જે લક્ષણ એફ વન પેઢીમાં જોવા મળ્યું નતું. આ એમને એક બીજી ખાસિયત જોવા મળી. જ્યારે એમણે એફ વન સંતતિ વચ્ચે સ્વફલન કરાયું, એફ વન પેઢી વચ્ચે સ્વફલન કરાયું. આપણે જોયું ને કે એફ વનમાં બધા જ છોડ આપણને ઊંચા મળ્યા હતા, તો એમણે હવે એફ વન ની બે પિતૃ સિલેક્ટ કર્યા અને બંને વચ્ચે સ્વફલન કરાયું અને સ્વફલન કરાવવાથી એમને જે બીજ પ્રાપ્ત થયા અને તેમને એને ઉછેર્યા તો એમને શું જોયું? તો એમને થોડાક છોડ નીચા પણ પ્રાપ્ત થયા.
તેમને નીચા છોડ અર્થાત બીજા પિતૃમાં પણ લક્ષણ એમને જોવા મળ્યા. તો એફ ટુ પેઢીમાં નીચા છોડનું પ્રમાણ કેટલું આવ્યું? એક વન બાય ફોર એટલે કે પચીસ ટકા, અને ઊંચા છોડનું પ્રમાણ કેટલું આવ્યું? થ્રી બાય ફોર, પંચોતેર ટકા પ્રાપ્ત થયું. ઊંચા અને નીચા છોડના લક્ષણો તેના પિતૃ છોડને સમાન હતા, પણ તેમાં કોઈ પણ પ્રકારનું સમિશ્રણ ન હતું. આ પણ અગત્યનો પોઈન્ટ છે. જે એમને એફ ટુ સંતતિમાં એફ ટુ માં જે સંતતિ પ્રાપ્ત થઈ એ સંતતિઓ બંને પિતૃના લક્ષણ અભિવ્યક્ત થઈ ગયા, ઊંચા અને નીચા, પણ બંનેનું સમિશ્રણ એમને જોવા મળ્યું નહીં. તો એફ ટુ પેઢીમાં બંને લક્ષણો થ્રી જેમ વન પ્રમાણમાં અભિવ્યક્ત થયા. આ અવલોકનોને આધારે મેન્ડલે સૂચિત કર્યું કે કોઈ બાબત સ્થાયી સ્વરૂપમાંથી પિતૃમાં સંતતિમાં જન્યુઓના માધ્યમ દ્વારા ઉત્તરોત્તર પેઢીમાં વહન પામે છે. કોઈ બાબત સ્થાયી સ્વરૂપમાં, કોઈ બાબત એટલે કોણ? તો કોઈ બાબતને એણે કીધું હતું કારક. અને એ પિતૃમાંથી સંતતિમાં કોના માધ્યમે જાય છે? જન્યુમાં. આપણે અગાઉ પણ ચર્ચા કરી હતી કે આ પિતૃ છે, નર અને માદા. પછી એમાં શું પ્રાપ્ત થાય આપણને? તો કે જન્યુ પ્રાપ્ત થાય. અને જન્યુમાંથી આપણને શું પ્રાપ્ત થાય? યુગ્મનજ, ફલિતાંડ. રાઈટ? આ જન્યુ છે, આ પિતૃ છે, અને આ પ્રાપ્ત થયું આપણને યુગ્મનજ. તો પિતૃમાંથી સંતતિમાં, અર્થાત યુગ્મ એટલે કોણ? હવે આપણને આમાંથી સંતતિ મળશે. તો પિતૃમાંથી સંતતિમાં કોના માધ્યમ દ્વારા? જન્યુના માધ્યમ દ્વારા પેઢીમાં લક્ષણોનું વહન થાય છે. રાઈટ? અને એના માટે જવાબદાર કોણ છે? કારક, જેને આપણે જનીન તરીકે ઓળખીએ છીએ. અને આજે જ એ જનીનને આપણે શું કહીએ છીએ? આનુવંશિકતાના એકમ. તો આ રીતે પિતૃમાંથી સંતતિમાં લક્ષણોનું વહન એટલે આનુવંશિકતા, અને વહન માટે જવાબદાર કોણ? જનીન. માટે જનીનને આનુવંશિકતાનો એકમ કહે છે. આ થયું બેટા મેન્ડલનો એક સંકરણનો પ્રયોગ. તમને જે પરીક્ષામાં મોટી થિયરીમાં ચાર માર્કમાં ત્રણ માર્કમાં પૂછે તો તમારે આ રીતે લખવાનું છે અને આ એનો ફ્લો ચાર્ટ છે. તો તમારે આ એનો ફ્લો ચાર્ટ દોરવાનો છે, ખાસ ધ્યાન રાખવાનું છે. પિતૃ પેઢીમાં ઊંચો છોડ કેપિટલ ટી કેપિટલ ટી, નીચો છોડ સ્મોલ ટી સ્મોલ ટી. હવે એના જનન કોષ, પિતૃના જનન કોષ અર્થાત જન્યુ, બરાબર? અને એના વચ્ચે સંકરણ કરાયું તો આપણને પ્રથમ એફ વન પેઢી મળી. હા, આ બધા વિષમયુગ્મી મળ્યા. બધા આપણને કેવા મળ્યા? વિષમયુગ્મી. બધા જ વિષમયુગ્મી છે.
પણ સંતતિના સ્વરૂપ કયું હતું? તો કે બધા છોડ ઊંચા મળ્યા. પછી એફ વન પેઢી વચ્ચે જ્યારે આપણે સંકરણ કરાવવામાં આવ્યું તો એફ વન પેઢીના જનન કોષ અર્થાત જન્યુ અને એના વચ્ચે સંકરણ કરતા આપણને એફ ટુ પેઢી પ્રાપ્ત થઈ કે જેમાં આપણને ત્રણ ઊંચા છોડ મળ્યા અને એક નીચો છોડ મળ્યો. પરંતુ ઊંચા છોડમાં એક સમયુગ્મી હતા, આ સમયુગ્મી ઊંચા જે આપણને એક છોડ પ્રાપ્ત થયો, અને વિષમયુગ્મી ઊંચા વિષમયુગ્મી ઊંચા આપણને બે પ્રાપ્ત થયા છે. રાઈટ? તો આ એનું આ એનું પરિણામ આવ્યું. હવે આની આપણે જે ચર્ચા ખાસ કરવાની છે એ તમારે ખાસ જોવાનું છે, તમને પરીક્ષામાં પૂછશે. એક, આ સ્વરૂપ પ્રકાર અને જનીન પ્રકાર. હવે આ થિયરી ઉપર જે તમને એમસીક્યુ પૂછાશે એમાં ખાસ ધ્યાન રાખવાનું છે કે તમને પરીક્ષામાં પૂછશે કે એક સંકરણના સ્વરૂપ પ્રકાર કેટલા? તો સ્વરૂપ પ્રકાર બે, ઊંચા અને નીચા, સ્વરૂપ પ્રકાર બે. અને સ્વરૂપ પ્રકારનું પ્રમાણ કેટલું? તો કે પ્રમાણ છે ત્રણ જેમ એક, ત્રણ છોડ ઊંચા મળ્યા છે અને એક નીચો, એટલે થ્રી જેમ વન ના ગુણોત્તર. ત્યારબાદ હજુ આમાં આપણે આગળ વધીએ તો આવું પણ કહી શકાય કે થ્રી બાય ફોર અને વન બાય ફોર, આવું પણ કહી શકાય, થ્રી બાય ફોર ઊંચા અને વન બાય ફોર નીચા. હજુ આપણે ટકામાં કહીએ તો કે ઊંચા આપણને પંચોતેર ટકા મળ્યા છે અને નીચા છોડ આપણને પચીસ ટકા મળ્યા છે. તો આ ત્રણ પરિણામ આપણને સ્વરૂપમાં પ્રકારમાં પ્રાપ્ત થાય છે. હવે જનીન પ્રકાર કેટલા મળ્યા? તો જનીન પ્રકાર આપણને એક, બે અને ત્રણ, અર્થાત સમયુગ્મી પ્રભાવી ઊંચા, વિષમયુગ્મી પ્રભાવી ઊંચા અને સમયુગ્મી પ્રચ્છન્ન નીચા. આ આપણને ત્રણ જનીન પ્રકાર પ્રાપ્ત થયા, જનીન પ્રકાર ત્રણ પ્રાપ્ત થયા. અને એનું પ્રમાણ કેટલું છે? તો કેપિટલ ટી કેપિટલ ટી સમયુગ્મી ઊંચાનું પ્રમાણ એક, વિષમયુગ્મી ઊંચાનું પ્રમાણ બે અને સમયુગ્મી નીચાનું પ્રમાણ એક, એટલે કે વન જેમ ટુ જેમ વન. અર્થાત એને આ રીતે પણ લખી શકાય, one by four two by four is equal to one by two and one by four. અથવા આવું પણ લખી શકાશે કે પચીસ ટકા, પચાસ ટકા અને પચીસ ટકા. તો પચીસ ટકા કોણ? સમયુગ્મી ઊંચા પ્રભાવી. પચાસ ટકામાં કોણ? સમયુગ્મી સોરી વિષમયુગ્મી ઊંચા, સોરી ફરી વાર, વિષમયુગ્મી ઊંચા પચાસ ટકા અને સમયુગ્મી નીચા એ પચીસ ટકા. તો તમને આ રીતે આ ત્રણ ત્રણ પરિણામ જે આપણને પ્રાપ્ત થયા બંનેમાં, એના તમને એમસીક્યુ પૂછશે. હા, એવું પણ નથી કે તમારે આ થિયરીને ગોખવાની છે, ગોખવાની નથી, સમજવાની છે.
તમને એ લક્ષણ ચેન્જ કરીને પરીક્ષામાં એમસીક્યુ સ્વરૂપમાં પૂછી શકે અને થિયરી સ્વરૂપમાં પણ પૂછી શકે. સીધું પૂછે કે એક સંકરણનો પ્રયોગ સમજાવો, અથવા તો એ ઉદાહરણ સહિત લખે કે પ્રકાંડના સોરી બીજના આકારને આધારે એક સંકરણનો પ્રયોગ સમજાવો, તો તમારે આખું એને આ રીતે સમજાવવું પડે, પણ બીજના આકાર ગોળ અને ખરબચડાની. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો હવે તમને આ પ્રયોગ આખો સમજાઈ ગયો હશે અને આ થિયરીને આધારે જે તમને એમસીક્યુ પૂછશે ખાસ સ્વરૂપ પ્રકાર જનીન પ્રકાર, એ પણ તમને સમજાયું હશે એવી આશા રાખું છું. ઓકે, આવજો, જય સ્વામિનારાયણ.